નમસ્કાર, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું મુંબઈ સ્થિત આપણા જાણીતા કવિશ્રી હરીશ દાસાણીની એક સુંદર કાવ્યકૃતિ, શીર્ષક સમય. સૂકી રેતી જેમ સરકતો મુઠ્ઠીમાંથી સમય, સૂકી રેતી જેમ સરકતો મુઠ્ઠીમાંથી સમય, બંધ હાથ ખોલીને જોઉં નથી એક પણ વલય, બંધ હાથ ખોલીને જોઉં નથી એક પણ વલય, સૂકી રેતી જેમ સરકતો. ગયેલ સમયનું ભૂત નથી, ભાવિ તો અનુભૂત નથી. ગયેલ સમયનું ભૂત નથી, ભાવિ તો અનુભૂત નથી. આ ક્ષણના કાંઠા પર બેસી, આ ક્ષણના કાંઠા પર બેસી જોવું સર્જન અને પ્રલય, સૂકી રેતી જેમ સરકતો. ખાટી મીઠી સ્મૃતિ લઈ કૃતિ હવામાં લુપ્ત થઈ, ખાટી મીઠી સ્મૃતિ ગઈ, કૃતિ હવામાં લુપ્ત થઈ. નથી સ્વપ્ન કે નથી કલ્પના, નથી સ્વપ્ન કે નથી કલ્પના, જીવનનો અદ્ભુત લય, સૂકી રેતી જેમ સરકતો. વ્યક્તિ વસ્તુ કે ઘટના વિક્ષેપ કરે ના કોઈ હવે, વ્યક્તિ વસ્તુ કે ઘટના વિક્ષેપ કરે ના કોઈ હવે, અલિપ્ત રહીને અમૃત પામું, અલિપ્ત રહીને અમૃત પામું, બધું અહીં આનંદમય, બધું અહીં આનંદમય, સૂકી રેતી જેમ સરકતો મુઠ્ઠીમાંથી સમય, મુઠ્ઠીમાંથી સમય. અસ્તુ.